ભાભર તાલુકામાં અતિવૃષ્ટિના કારણે અનેક ખેડૂતોને ખેતીના પાકમાં નુકસાન થયું છે. સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પણ અનેક ખેડૂતો છે જેને રાહત પેકેજનો લાભ મળ્યો નથી. તેને લઈને આજે મામલતદારને ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ઓછા નુકસાનવાળા ખેડૂતોને વધુ સહાય, જ્યારે વધુ જમીન અને વધુ નુકસાનવાળાને ઓછી સહાય મળવાના આક્ષેપ થયા. જવાબદારો દ્વારા વહાલા દહલાની નીતિ અપનાવવાનો ખેડૂતોનો આક્ષેપ. વાવ થરાદ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાછોતરા વરસાદે ભારે વિનાશ સર્જ્યો હતો. અતિવૃષ્ટિના કારણે ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં ખેતીના પાકોને મોટું નુકસાન થયું હતું. સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરાયું હોવા છતાં ભાભર પંથકના અનેક ખેડૂતોને પૂરતું વળતર ન મળતા અસંતોષ ફેલાયો છે. આજરોજ ભાભર જૂના અને નવા વિસ્તારમાં ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતોનો આક્ષેપ છે કે વર્ષ 2025-26માં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં આવેલા ભારે વરસાદથી પાકોને થયેલા નુકસાનના સર્વેમાં અનેક જગ્યાએ અન્યાય થયો હતો. ક્યાંક વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછી સહાય મળી છે, જ્યારે ઓછી જમીન ધરાવતા ખેડૂતોને વધુ સહાય મળી હોવાની ફરિયાદ ઉઠી છે. ખેડૂતોએ માંગ કરી છે કે સર્વે પ્રક્રિયાની પુનઃ તપાસ કરી સાચા નુકસાન પ્રમાણે વળતર ચૂકવવામાં આવે અને કોઈ પણ ખેડૂત સહાયથી વંચિત ન રહે. જવાબદાર અધિકારીઓ દ્વારા વહાલા દોહલાની નીતિ અપનાવી હોવાના આક્ષેપ વચ્ચે હવે તંત્ર તરફથી ન્યાયસંગત નિર્ણય લેવાય તેવી ખેડૂતોને અપેક્ષા છે. અહેવાલ જીડી ગજ્જર, Khabar Banaskantha news, Bhabhar.
એ તારી મામલતદાર સાહેબે અહીં આવ્યા છે ઓફિસે આયોજન પત્ર હાલવા, અને મારે બધાથી ઘણી જમીન છે તો એ મારે આખા 11,000 જ આવ્યા છે અને બીજાને નતા ઓછી જમીનવાળાને 42 42 45 45 હજાર આવ્યા છે. હવે એનું શું સરકારમાં એ શું કરશે એનું?
અમને ન્યાય મળવો જોઈએ.
આ મને ન્યાય મળ્યો નથી.
હું સનુભા નટવરસિંહ, ભાભર જૂના. જે આપણે સરકાર જે સહાય આપવાના હતા પાક નિષ્ફળની, તેની અંદર સહાય આલી, પણ કેવી રીતે કે હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપવાના હતા. એની અંદર કોઈને 2 હેક્ટર હતા તો કોઈને 44 મળ્યા છે ને કોઈને 2 હેક્ટરની અંદર 2 હેક્ટર હતા તો પૈસા ઓછા મળ્યા છે અને હેક્ટર હતી તો એમને 44 મળ્યા છે, કોઈને 10 મળ્યા, કોઈને 15 મળ્યા. હવે આ સરકાર કેવી રીતના પૈસા લે એ અમને ખબર નથી. અને આજ સુધી અમુકને તો પૈસા લિસ્ટમાં આવ્યા છે પણ પૈસા હજુ ખાતામાં આવ્યા નથી. તો એની અંદર અમારે સરકારને કેવી રીતનું કરવું, તો અમને કોઈક સરકાર અમને માહિતી આપે. અને બીજું કે અમુક હજુ ફોર્મ નથી ભરે એનું પણ શું કરવાનું એમ.
આજે તમે શા માટે આવેલા હતા?
આજે અમારે આ જે પાક નિષ્ફળના આપણે જમીન ધોરણો પૈસા નથી મળ્યા એના માટે અમે સૌ આવ્યા છે ખેડૂતો.
આજે અમે મામલતદાર ઓફિસ આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું છે અને જે જમીન ધોવાણના પાક નિષ્ફળના પૈસા જે મળવામાં સરકારે આપ્યા પણ ઓછા વધતા આપ્યા છે, એવું બધું કરેલ છે. વાલા દ્વારાની નીતિ અપનાવેલી છે. હેક્ટર દીઠ નક્કી થયેલા રકમ પ્રમાણે ખેડૂતોને વળતર મળેલ નથી અને ખેડૂતો વંચિત પણ રહી ગયા, કોઈ ફોર્મ ભર્યા વગરના પણ રહી ગયા છે. એટલે આમના માટે શું કરવું, એટલે સરકારને અમારી વિનંતી.